જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે નવરાત્રિ દરમિયાન કરવામાં આવતી નવદુર્ગાની પૂજા વિશે જાણીશું. આ જે પૂજા કરીએ છીએ તેનાથી દારિદ્ર્ય, દુઃખ, દુરાચાર અને દુર્ગતિનો નાશ થાય છે. ઓમ ભનામી પુણ્યમ ન ભનામી તીર્થમ ન ભનામી મુક્તિ લયમ વા કદાચિત ન ભનામી ભક્તિમ વ્રતમ વાપી માતઃ ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ ત્વમેકા ભવાની. હે ભવાની માતા, હું નથી પુણ્ય કરવાનું જાણતો કે નથી તીર્થોનું સેવન કરવાનું, નથી મને મુક્તિ કેમ પ્રાપ્ત કરવી તેની ખબર કે નથી લયની ખબર. મને ભક્તિ અને વ્રતચર્યાનું પણ કશું જ્ઞાન નથી. હે માતા ભવાની, એકમાત્ર તમે જ મારી ગતિ છો, એકમાત્ર તમે જ મારો સહારો છો. જલે દ ચાનલે પર્વતે શત્રુ મધ્યે અરણ્યે શરણ્યે સદા મા પ્રપાહી ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ ત્વમેકા ભવાની. હે ભવાની, તમે વિવાદમાં, વિષાદ, શોક, દુઃખમાં, પ્રમાદમાં, પ્રવાસમાં, જળમાં, અગ્નિમાં, પર્વતો પર, શત્રુઓની મધ્યમાં અને વન જંગલમાં સદા મારું રક્ષણ કરો. હે ભવાની માતા, એકમાત્ર તમે જ મારી ગતિ છો, એકમાત્ર તમે જ મારો આશ્રય છો. આદિ શંકરાચાર્ય ભવાની અષ્ટકમ શ્લોક ચાર અને સાત પર બ્રહ્મની સક્રિય અવસ્થાનું નામ શક્તિ છે. સમગ્ર વિશ્વની અંદર રહેનારી નિર્વિકાર પરમ સત્તાનું નામ શિવ છે. એમની શક્તિના અનંત રૂપો છે. જેમાં ઉષ્ણતા અગ્નિથી અભિન્ન છે તે રીતે શક્તિ પણ બ્રહ્મથી અભિન્ન છે. માયા, મહામાયા, મૂળ પ્રકૃતિ, આદિશક્તિ, મહેશ્વરી, પરાશક્તિ, વિદ્યા, અવિદ્યા એ બધા એ પરમશક્તિના જ નામો છે. ચિત્ત, આનંદ, ઈચ્છા, જ્ઞાન, શક્તિ એ બધા એની જ અભિવ્યક્તિઓ છે. જ્યારે શક્તિ ચિત્તરૂપે પોતાનું કાર્ય કરે છે ત્યારે નિર્વિશેષ બ્રહ્મ વિશુદ્ધ અનુભૂતિમય બની જાય છે. એને જ શિવતત્વ કહેવામાં આવે છે. આનંદ શક્તિના કાર્યકલાપથી જ્યારે જીવનનો સંચાર થાય છે ત્યારે બ્રહ્માની બીજી અવસ્થા ઉદ્ભવે છે, જેને શક્તિ તત્વ કહેવામાં આવે છે. પોતાના અભિપ્રાયને વ્યક્ત કરવાની ઈચ્છાથી ત્રીજી અવસ્થા ઉત્પન્ન થાય છે. તે પછી બ્રહ્માની જ્ઞાન અવસ્થા આવે છે. તેનાથી આગળની અવસ્થામાં જ્ઞાતા અને જ્ઞેયનો ભેદ ઉત્પન્ન થાય છે. ત્યાંથી ક્રિયાનો આરંભ થાય છે. તે જ શુદ્ધ વિદ્યાની અવસ્થા છે. આ રીતે આ પાંચ અલૌકિક તત્વ શિવની પંચધા શક્તિના અભિવ્યક્તિ રૂપ છે. પરમેશ્વર પણ કાર્ય કરવા માટે શક્તિની જરૂર પડે છે. ભગવાન શિવ સ્વયં પાર્વતીને કહે છે, શક્તિ વિના મહેશાની સદાહમ શિવરૂપ હે મહેશ્વરી, તમારા વગર એટલે કે શક્તિ વગર હું મળદા સમાન છું. હું જ્યારે તમારી સાથે જોડાયેલો એટલે કે શક્તિયુક્ત હોઉં છું ત્યારે જ બધી ઈચ્છાઓ પૂર્ણ કરનાર શિવરૂપ રહું છું. શિવ શબ્દમાં પ્રથમ અક્ષરમાં જે શી છે તે શ અને ઈથી બનેલો છે. શ સાથે જોડાયેલા હ્રસ્વ ઈ એ શક્તિ પાર્વતીનું રૂપ છે. શિવમાંથી ઈ એટલે કે પાર્વતી શક્તિ નીકળી જાય એટલે શવ થઈ જાય. પ્રાણી માત્રના શરીરમાંથી ચેતના શક્તિ, પ્રાણશક્તિ નીકળી જાય એટલે તેનું શરીર શવ એટલે કે મળદું બની જાય છે. નવરાત્રિ એ આ શક્તિ પૂજાનું પુનિત પર્વ છે. નવરાત્રિમાં નવદુર્ગાનું પૂજન કરાય છે. આ સૃષ્ટિનું સર્જન, પાલન અને સંહાર કરનારી આ આદ્યશક્તિ એક જ છે. એમના લોકકલ્યાણકારી રૂપને દુર્ગા કહેવાય છે. દુર્ગાને દુર્ગતિ નાશિની એટલે કે દુર્ગતિનો નાશ કરનારી અને દુઃખ હરિણી એટલે કે બધા દુઃખોમાંથી મુક્ત કરનારી મહાદેવી પરમેશ્વરી કહેવાય છે. દુર્ગાની સ્તુતિ કરતાં કહેવાયું છે, દુરાચારનો નાશ કરનારી, સંસાર સાગરથી તારનારી ભગવતી દુર્ગાને હું ભવફેરાના ભયથી ત્રસ્ત થયેલો માનવી નમન કરું છું. શૈલપુત્રી, બ્રહ્મચારિણી, ચંદ્રઘંટા, કુષ્માંડા, સ્કંદમાતા, કાત્યાયની, કાલરાત્રિ, મહાગૌરી અને સિદ્ધિદાત્રી નામના નવદુર્ગા નવ સ્વરૂપોની નવરાત્રિ દરમિયાન પૂજા અને આરાધના કરાય છે. પ્રથમ દિવસે મા શૈલપુત્રીની પૂજા અર્ચના કરવામાં આવે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, આ હતી નવરાત્રિ દરમિયાન કરવામાં આવતી નવદુર્ગાની પૂજા વિશેની માહિતી.